શહેર પીસીબી અને એસઓજીની ટીમ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શહેરના જુદા જુદા વિસ્તારમાં છાપો મારી બનાવટી આધાર કાર્ડ, પેન કાર્ડ સહિત જન્મ દાખલા સાથે 10 બાંગ્લાદેશી આરોપીની ધરપકડ કરી માનવ તસ્કરીના ચાલતા રેકેટનો પર્દાફાશ કરાયો છે. નબળી વર્ગની મહિલાઓને આપવામાં આવતી હતી લાલચ. ઝડપાયેલા આરોપીઓમાં મુખ્ય આરોપી દ્વારા બાંગ્લાદેશના જુદા જુદા જિલ્લામાંથી ગરીબ અને નબળા વર્ગની મહિલાઓ અને યુવતીઓને વધુ પગાર અપાવવાની લાલચ આપી ટ્રેન અથવા પ્લેન મારફતે સુરત લાવી સ્પામાં દેહ વ્યાપાર કરાવવામાં આવતો હોવાની હકીકત સામે આવી હતી. જ્યાં આરોપીઓ પાસેથી પોલીસે નવ મોબાઈલ ફોન, બનાવટી ભારતીય આધાર card, PAN card, four wheeler car સહિતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ભારતમાં ઘૂસણખોરી કરવા માટે બનાવટી આધાર કાર્ડ બનાવતા લોકોની ધરપકડ. સુરત શહેર SOG અને પીસીબીની ટીમે બોગસ આધાર પુરાવાના આધારે બાંગ્લાદેશીની બોર્ડર ક્રોસ કરી ભારતમાં ઘૂસણખોરી કરતા નવ લોકોને જુદા જુદા વિસ્તારોમાંથી છાપો મારીને ઝડપી પાડ્યા છે. ઉપરાંત આરોપીઓને ભારતમાં ઘૂસણખોરી કરવા બદલ બનાવટી આધાર કાર્ડ બનાવી મદદરૂપ બનેલા આરોપીઓને પણ દબોચી પાડવામાં આવ્યો છે. સુરત પોલીસ કમિશનર અજય તુમરના જણાવ્યા અનુસાર સુરત પીસીબી અને એસઓજીની ટીમે સંયુક્ત બાતમીને આધારે જુદા જુદા વિસ્તારોમાં છાપો માર્યો હતો. કુલ નવ બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા, જ્યાંથી કુલ નવ બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. મુખ્ય આરોપી મોહમ્મદ ફારૂન રશીદ મોહમ્મદ હમીદ, મનસુર બકલ મોલ્લા, સિયાન મોહમ્મદ મનન ખલીફા, સરમીન ખાતમ ઇનાયત શેખ, મોહમ્મદ ફારૂક હુસૈન મોહમ્મદ હમીદ, તુલી મોહમ્મદ આલમ મંડલ, કાજોલી બેગમ મોહમ્મદ નાસિર સરદાર, મોહમ્મદ રાણા લિયાકત મોલ્લા, બહાદુર રફીકની ધરપકડ કરવામાં આવી હતી. ભારતમાં કરાતી ગેરકાયદેસર ઘૂસણખોરી. આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે પોતે બાંગ્લાદેશી હોવાની ઓળખ છુપાવવા માટે બનાવટી ભારતીય આધાર card, PAN card, election card સહિતના પુરાવા બનાવી ભારતમાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરી હતી. જે બોગસ ડોક્યુમેન્ટ્સને આધારે આરોપીઓને ભારતમાં ઘૂસણખોરી કરવા માટે આકાશ સંજય માનકર દ્વારા મદદ કરવામાં આવી હતી. આકાશ માનકર દ્વારા આ જ બાંગ્લાદેશીઓને બોગસ ભારતીય આધાર પુરાવા બનાવી આપવામાં આવ્યા હતા. જે હકીકતને ધ્યાને આવતા આરોપી કડોદરા ખાતે રહેતા અને શ્રી ગણેશ એન્ટરપ્રાઇઝ નામની એજન્સી ધરાવતા આકાશ સંજય માનકરની પણ ધરપકડ કરાઈ હતી. મહિલાઓ પાસે સ્પાની આડમાં દેહ વ્યાપારનો ધંધો કરાવતો હતો. બાંગ્લાદેશીઓના સમગ્ર કેસમાં મુખ્ય આરોપી મોહમ્મદ હારૂનુર રશીદ છે. આરોપી સુરત સહિત અન્ય શહેરો ખાતે મહિલાઓ પાસે સ્પાની આડમાં દેહ વ્યાપારનો ધંધો કરાવતો હતો. જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓ અને યુવતીઓને વધુ પગાર આપવાની લાલચ આપી આરોપીઓ પોતાના વતનના ગામની આસપાસ રહેલી મહિલાને બાંગ્લાદેશના સાતખીરા અને જોશેર જિલ્લાના પ્રતિબંધિત બોર્ડરની પશ્ચિમ બંગાળ બેનગૌથી ભારતમાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરાવી ત્યારબાદ ટ્રેન અથવા પ્લેન મારફતે સુરત લઈ આવે છે. માસ્ટર માઇન્ડ આરોપી મોહમ્મદ હારૂનુર રશીદ જ્યાં સુરત લઈ આવ્યા બાદ સુરત શહેરની આસપાસના વિસ્તારમાં દેહ વ્યાપારનો ધંધો કરતા લોકોનો સંપર્ક કરી મહિલાઓ અને યુવતીઓને દેહ વિક્રયના ધંધામાં ધકેલી દેવામાં આવતી હતી. સમગ્ર પ્લાનનો માસ્ટર માઇન્ડ આરોપી મોહમ્મદ હારૂનુર રશીદ સૌપ્રથમ કોઈના બનાવટી ડોક્યુમેન્ટ્સ બનાવી તેને આધારે ભારતીય પુરાવા બનાવીને ત્યારબાદ બેંક એકાઉન્ટ ખોલાવી લોન પણ મેળવે છે. બનાવટી પુરાવાને આધારે ભારતમાં ઘૂસણખોરી. આરોપી બેંક એકાઉન્ટ ખોલાવી વાહનોની લોન પણ મંજૂર કરાવી છે. હાલ સુધી ત્રણ જેટલા મોટા વાહનોની લોન લઈ ખરીદી કરવામાં આવી છે. જેથી આરોપીઓ વિરુદ્ધ હાલ સુરતના સરથાણા, લાલગેટ, પાંડેસરા, મહિધરપુરા, ચોક બજાર અને ઉત્તરાયણ પોલીસ મથકમાં સાત અલગ અલગ ગુના નોંધવામાં આવ્યા છે, જેથી વધુ તપાસ સુરત શહેર SOG દ્વારા હાથ ધરવામાં આવી છે. બનાવટી પુરાવાને આધારે સુરતમાં ઘૂસણખોરી કરતા અને બાંગ્લાદેશથી ચાલતા માનવ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કરવામાં સુરત શહેર SOG અને પીસીબીની ટીમને મોટી સફળતા મળી છે, જેમાં આગામી દિવસોમાં નવા ખુલાસા થવાની શક્યતા રહેલી છે.